નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. આજે તારીખ છે બાવીસ માર્ચ બે હજાર પચીસ. ગોંડલ માર્કેટ યાર્ડમાં આપણે આવી ગયા છે સફેદ ડુંગળીની હરાજીમાં.
ખાલી થોડાક હોય.
તો જો સામે હરાજીનું કામકાજ ચાલુ છે.
પચાસ પચાસ રૂપિયા એ કાંઈ કરશે રજા. પચાસ રૂપિયા, બાવન, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, અરે સાઠ રૂપિયા, એકસો સાઠ, બાસઠ, ચોસાઠ, ચોસાઠ રૂપિયા, એકસો ચોસાઠ, એકસો ચોસાઠ માં લખજો ભાઈ બનશે.
બાર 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 બાર.
બાર રૂપિયા, બાર, બાર રૂપિયા, ચૌદ, સોળ, સોળ રૂપિયા, સોળ રૂપિયામાં લખજો ભાઈ તુલસી.
મોરબી પિચોતેર કટા કરો ને હાલો. પિચોતેર કટા.
પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, બાવન, બાવન, એકસો ને બાવન રૂપિયામાં લખજો ભાઈ.
હાલો દિલીપભાઈ.
એકસો ને બાવન રૂપિયા.
પિચોતેર કટા કરો.
ત્રીસ રૂપિયા, ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ, આ બે ભલા એલું આપણે બે રૂપિયા, બે રૂપિયા, એકસો વીસ માં તુલસી.
બાવન ચૌદ કરો તુલસી.
એકસો ને વીસ રૂપિયા.
પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, સાઠ રૂપિયા, એકસો સાઠ રૂપિયા બનશે.
બહાર લ્યો પછી પછી લઈ ગયો.
એકસો ને સાઠ રૂપિયા.
રાજકોટ.
અઢાર, સોળ, અઢાર, વીસ, વીસ રૂપિયા, બાવીસ, બાવીસ રૂપિયામાં કૃપાનિધિ, એકસો બાવીસમાં કૃપાનિધિ.
એકસો બાવીસ રૂપિયા.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, બાવન, ચોપન, છપ્પન, છપ્પન રૂપિયામાં બનશે, છપ્પન માં બનશે.
રાજકોટ.
એકસો છપ્પન રૂપિયા.
સોળ રૂપિયા, સોળ રૂપિયા, એકસો ને સોળ રૂપિયામાં લખજો ભાઈ કૃપાનિધિ.
એકસો ને સોળ રૂપિયા.
એ સાહેબ, એ સાહેબ.
પચાસ, બાવન, ચોપન, છપ્પન, અઠાવન, સાઠ, બાસઠ, ચોસાઠ, એકસો ચોસાઠ માં બનશે.
એકસો ને ચોસાઠ રૂપિયા.
રઘુરાય લખજો. કટા કેટલા કરું?
ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા.
એ બરે હાલવા દે.
છે કોઈ? બાવીસ, બાવીસ રૂપિયા, એકસો ને બાવીસ રૂપિયામાં લખજો ભાઈ તુલસી.
એકસો ને બાવીસ રૂપિયા.
પાંચસો કેટલા હે?
બાવન, ચોપન, છપ્પન, છપ્પન, અઠાવન, બાસઠ, બાસઠ રૂપિયા.
હાલ ભાઈ ભાવ કાઢ્યા જેવો. જો ભાઈ જો.
એકસો ને બાસઠ રૂપિયા બનશે, એકસો બાસઠ માં બનશે.
એકસો ને બાસઠ રૂપિયા.
અડધી કેટલી?
પંચાણું. પચાસ રૂપિયા, પચાસ રૂપિયા.
હારું હારું ભાઈ પરમરાય.
એક પચાસ, બાવન, ચોપન, છપ્પન, છપ્પન રૂપિયા, અઠાવન, સાઠ, સાઠ રૂપિયા, એકસો ને રૂપિયામાં બનશે, એકસો સાઠ માં બનશે.
અડતાલીસ પાકા.
એકસો ને સાઠ રૂપિયા.
બોલા કેટલી? એ સાહેબ, અમને એ ખબર છે કયું ભેગું લખવું ઈ તમારે કહેવાનું.
ચાલીસ રૂપિયા એવું હોય. ચાલીસ ચાલીસ રૂપિયા ગોપાલ. ક્યાં ગયા?
હાલો હાલો, બત્રી પાકા તું તારે જો મૂકે નહીં એનો જામ.
ત્રીસ રૂપિયા, હે બત્રીસ, બત્રીસ રૂપિયા, એકસો ને બત્રીસ રૂપિયા લખજો ભાઈ.
હાલો હાલો, એનો તમારો જામ મૂકે નહીં.
એકસો ને બત્રીસ રૂપિયા.
હલો, જોઈ લ્યો.
જોઈ લીધું?
એકસો અડતાલીસ કટા હે.
સાહેબ, અમારા ફોટા મૂકજો વિડિયા.
બત્રીસ, ચોત્રીસ,
અરે બત્રી હું આવે?
જો નીતિનભાઈ નો ખાસ લઈ જાઓ.
ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ,
મોટી કાતર છે.
નીતિનભાઈ, અહીંયા ધ્યાન દેજો.
સારું હે, કોકો કટાવ્યો હોય.
છેતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવન રૂપિયા, એકસો ને બાવન
ગોંડ ગોંડલની હસ્તી કહેવાય એમ.
કેટલી ગોપાલ? રાજકોટ.
બાર રૂપિયા, બાર, એકસો ને બાર રૂપિયા, એકસો ને બાર રૂપિયા કૂપન લીધી. વીસ રૂપિયા, વીસ, વીસ રૂપિયા, બાર, બાવીસ, ચોવીસ, છવ્વીસ, અઠાવીસ, એકસો અઠાવીસ રૂપિયામાં લખો કૂપન લીધી.
કેટલા ગયું? એ કેટલા ગયું ભાઈ પ્રફુલ?
એના અઠાવીસ, ત્રીસ, બત્રીસ, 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 ચોત્રીસ, છત્રીસ, અડત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પચાસ, બાવન, ચોપન, છપ્પન, એકસો ને છપ્પન રૂપિયા બનશે.
એકસો ને છપ્પન રૂપિયા.
એકસો છપ્પન માં કોણ છે?
અરે ગોપાલભાઈ છે, ચોવીસ રૂપિયા, ચોવીસ, ચોવીસ રૂપિયા, ચોવીસ, ચોવીસ, એકસો ચોવીસ રૂપિયા, ચોવીસ રૂપિયા, એકસો ને ચોવીસ રૂપિયામાં લખજો ભાઈ તુલસી.
સાઠ સાઠ.
એકસો ને ચોવીસ રૂપિયા.
આ એક મિનિટ.